આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ તથા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજના આ પ્રસંગે આપ સૌને મારા નમસ્કાર. હું તમને બધાને અમારી શાળાનો આચેરો પરિચય આપીશ. અમારી શાળાનું નામ પીએમ શ્રી તલોદ ગામ પ્રાથમિક શાળા છે. તેની સ્થાપના 1886 એટલે કે 140 વર્ષ પહેલાં થઈ હતી. અમારી શાળામાં નવું મોટું બિલ્ડિંગ છે, તેમાં 13 વર્ગખંડો છે અને કોમ્પ્યુટર લેબ, પુસ્તકાલય વગેરે ભૌતિક સુવિધાઓ છે. અમારી શાળામાં આચાર્યશ્રી સહિત 12 શિક્ષકો અને 375 બાળકો અભ્યાસ કરે છે. અમારી શાળા તાલુકાની શ્રેષ્ઠ ઇનોવેટિવ શાળા તરીકે ઓળખાય છે. ભણતરની વાત હોય કે સહ અભ્યાસ પ્રવૃત્તિઓની, એમાં કંઈક નવું અને કંઈક જુદી જ રીતે કરવાની અમારી શાળાની આદત બની ગઈ છે. અમારી શાળાના ઇનોવેશનની આઈઆઈએમ અમદાવાદે પણ નોંધ લીધી. અમારી શાળાની પ્રવૃત્તિઓની ન્યૂઝપેપર અને ટીવી ચેનલો દ્વારા ખાસ નોંધ લેવાય છે, જે બીજી શાળાઓ માટે પ્રેરણાદાયક અને અનુકૂળતીય બની રહે છે. અમારી શાળામાં વિવિધ સ્પર્ધાઓ જેવી કે સ્પોર્ટ્સ, ગણિત વિજ્ઞાન પ્રદર્શન વગેરેમાં અમે ઘણી બધી સિદ્ધિઓ મેળવી છીએ અને હજી પણ સિદ્ધિઓ મેળવવા પ્રગતિશીલ છીએ. આ આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે છે આ વિદાય. પળમાં ભેગા તો પળમાં જુદાઈ છે. શાળા એક એવું સ્થાન છે જ્યાં ઘર પછી સૌથી વધારે સમય વિતાવે એક સમાન હોય. જ્યારે શાળામાં આવ્યા ત્યારે રડતા રડતા આવ્યા હતા અને જ્યારે છોડીને જઈએ છીએ ત્યારે પણ આંખમાં આંસુ છે. શિક્ષકોને ધન્યવાદ કહીશ. હું શિક્ષકોને ધન્યવાદ કહીશ, કારણ કે જેમણે અમને શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું. શિક્ષકોએ હંમેશા અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા પ્રયત્નો કર્યા અને અમારા સપના પૂરા કરવા સહયોગ આપ્યો. અંતમાં એટલું જ કહીશ કે મારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.